કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે એમે અમદાવાદના પીઆઈ અને તેનાથી ઉચ્ચી દરજાના અધિકારી તમામને આપણે અહીંયા મીટિંગ યોજી રહ્યા છીએ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુનાખોરીનો શું પ્રમાણ છે ગુનાખોરી કાબૂમાં છે કેટલા ટકા બધા ઘટ્યા છે એ બધા ચકાસણી કરવામાં આવે છે કાયદાને વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવે છે પોલીસ સ્ટેશન વાઇઝ અને હાલમાં બીજા જે મુદ્દાઓ છે ડાખલા તરીકે સીસીટીવી જે આપણે લગાડી રહ્યા છીએ આના જે પોલીસ પબ્લિક ના સહયોગ થી એની પણ આપણે એની સમીક્ષા કરવામાં આવી રહી છે કાયદો સર પ્રવર્તીઓ ના ચાલે અને ખાસ કરીને નાર્કોટિક્સ ના જે કેસો છે પોલીસ વધારેમાં વધારે એને નિસબૂત કરે એની પણ ઘણા બધા મુદ્દાઓ ની ચર્ચા કરવામાં આવી રહી છે અમુક જે જો હું આપણે બતાવવા માંગુ છું કે અમદાવાદ મે કાયદો ને વ્યવસ્થા ની સ્થિતિ ખૂબ સારી છે કોમ્યુનલના ઇન્સિડન્ટસ જોઈએ એ પણ મે બહુ અપને પોલીસ ઇફેક્ટિવલી કામ કરે છે અને નિષ્પક્ષતાથી કામ કરી રહી છે આ સિવાય એક પ્રોજેક્ટ આપણે હમણાં ચર્ચા કરીને હાથમાં લઈ રહ્યા છીએ પોલીસના સહયોગથી પોલીસના મોટિવેશનથી જે પ્રાઇવેટ લોકો છે સોસાયટીઓમાં દુકાનોમાં સીસીટીવી खासा લગાવી રહ્યા છે એમાં લગભગ પોલીસના इनिशिएटिव थी 14000 થી ઉપર सीसीटीवी અમદાવાદ શહેર મે પ્રાઇવેટ લોકોએ લગાડે છે હવે એમના ફીડ જેતે પોલીસ સ્ટેશન માં પણ લોકોના સહયોગ થી આવે આને પોલીસ સ્ટેશન થી અહીંયા કંટ્રોલ રૂમ માં આવે અને કોઈ પણ માણસ અપના પોલીસ ના ત્યાં જો હોય કે કોઈ ફોન આયા કે ત્યાં સોસાયટી માં આમ ચાલી રહ્યો છે તો તરત જ પોલીસ જોઈ શકે અહીંયા થી રિસ્પોન્ડ કરી શકે એના માટે પણ આપણે સૂચના આપી છે પોલીસ

અપણે પણ એવી અપેક્ષા છે કે ઓર વધારે વધારે અહીંયા પોલીસ ઇફેક્ટિવલી કામ કરે અને એ કહી સકીએ કે સૌથી સેફ સિટી તરીકે અહીંયા એ ગણવામાં આવે જે રીતે આપણે કામ કરી રહ્યા છીએ આ સેવાએ આપણે એ પણ જણાવવા માંગુ છું કે ઘણા બધા જે છે ને પીસીઆર ની રિસ્પોન્સ પણ આપણે એમાં મોનિટર કરી રહ્યા છીએ એમ તમે જોઓ તો તતજ ડીસીઆર ના રિસ્પોન્સ મે પણ खासा વધારો થયા છે અને લોકો ની જે રજવાતો છે મેં હંમેશા એફોર્ટ્સ કરીએ કે અપના પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ હો જોઈએ એટલે અરજદારોને પોલીસ રજવા સાંભળે અને ન્યાયિક કાર્યવાહી કરે એ રીતે આપણે કડક સૂચના આપી રહ્યા છીએ ગુનાગારોને પણ પોલીસનો ડર રહે એની પણ આપણે તમામ મે કડક સૂચના આપી છે કે ભાઈ ગુનાગારો બીવે અને સામાન્ય નાગરિક સેફ ફીલ કરે અને કોઈ રજવાત હોય તો આ રીતે આપણે અત્યારે ચર્ચા કરવામાં આવી રહી છે સૂચના છે કે દર બે વર્ષે મેડિકલ ચાલીસ વર્ષથી જે ઉપર હોય છે એનો મેડિકલનો આપને નિયમ છે એના પણ જે અમુકના થયા છે અને મેડિકલ એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે એ ચાલે છે આ હાલમાં એક ઇશ્યુ હમણાં ધ્યાને આવ્યો કે પરેડ વખતે પણ લોકો ક્યારેક ક્યારેક ઇન્સિડન્સ થાય એક ટ્રેન્ડ નવો જોવા મળ્યો છે रहे ट्रेनिंग में था तय अपना उस्ताद था था मैं परेड में आओ तो कहीं खाई आवा चाय बिस्किट के, केम के सवरे फास्टिंग ब्लड शुगर सत्तर सौ सागर हाई हो ते सवेरे भूखा पेट आओ पेड में दौड़वा लगो तो तक एनर्जी जो है मैं हम चेक कर बने जगह अपने अहिबाग हेडक्वाटर गोमतीपुर

कई है थोड़ा नबड़ोई गण है हम चाहता हमें एफर्ट्स करिए कि एक्टिव रहे परेड वगैरह नियमित करें फिजिकल एक्सरसाइज करें एरिदाना सूचना पण अपने आप्यास